હા, તો મિત્રો, તમને આ જનાવર દેખાતું હશે, તે કયું જનાવર છે અને તમે લોકો કયા નામથી જાણો છો અને કયા નામથી ઓળખો છો? તો તમે મારી નમ્ર વિનંતી છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો અને આ જનાવરનું અસલ નામ તમે જણાવજો કે તમે તમારી કયા નામથી ઓળખો છો. તો હા મિત્રો, જોઈ લો, અને આ ટેટકર નીચે બેસી ગયું અને એ બીજી બાજુ ધીરે ધીરે બહાર નીકળશે. જોઈ લો મિત્રો, એના માટે પોતે ટેટકર ઊભું રાખ્યું છે કે એમને કંઈ નુકસાન ના થાય. અને આ જનાવર એકદમ શાંત સ્વભાવનું હોય છે, એ કોઈ દિવસ કોઈને નુકસાન કરતું નથી. તમે કોઈ દિવસ સાંભળ્યું કે આ જનાવરે કોઈને નુકસાન પહોંચાડ્યું હોય? અને હા મિત્રો, બીજી વાત, જો તમે આને ભૂલથી પણ મારી નાખો તો આને બહુ દૂર ફેંકજો, કેમ કે આનો કાંટો હોય છે એ બહુ નુકસાનકારક હોય છે. જો કોઈ દિવસ પગમાં લાગી ગયો તો એ પગ કોહવાવા લાગે છે અને એ કપાયા સિવાય કોઈ સિદ્ધિ નથી. તો જોઈ લો મિત્રો, હવે તે કઈ બાજુ જાય છે. અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જોઈ લો, હવે ઘાસ તરફ જાય છે અને તે પોતાનું રહેવા માટેની જગ્યા શોધી નાખશે અને એ પણ માટીમાં જ રહે છે. જોઈ લો મિત્રો, એ હવે પોતાનું મોઢું માટીમાં ઘાલી અને અંદર ઘૂસી જાય છે અને બીજી બાજુ બહાર નીકળશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જોઈ લો મિત્રો, એ અંદર થઈ અને બહાર નીકળી પેલી બાજુ ઉપરની સાઈડ અને ધીરે ધીરે ઉપર જાય છે, પરંતુ એને રહેવા માટેની જગ્યા નથી દેખાતી, તો તે પાછું નીચે આવી જાય છે. જોઈ લો મિત્રો, નીચે આવી રહ્યું છે. તે પોતે રેત માટીમાં જ રહે છે અને પોતે પોતાનું મોઢું જમીનમાં નાખી અને અંદરને અંદર જતું હોય છે. અને આ જમીનમાં ગયા પછી એટલું ટાઈટ થઈ જાય છે કે તમે એને ખીચો તો પણ બહાર નહીં નીકળતું. જોઈ લો મિત્રો, માટીમાં બેસી રહી છે અને બીજી બાજુ બહાર નીકળી. જોઈ લો મિત્રો, પાછું નીચે આવી ગયું. જોઈ લો, પોતાનું મોઢું માટીમાં નાખી દીધું છે અને અંદર જાય છે ધીરે ધીરે અને માટી પણ ભૂઈ પાડતી હોય છે. જોઈ લો મિત્રો, હજી સુધી તો ઉપર નીકળ્યું, હજી સુધી એને રહેવા માટેની જગ્યા મળી નથી. એને રહેવા માટે એકદમ પોચી જમીન હોય તો તે આસાનીથી અંદર જતું રહે છે. તો મિત્રો, તમે આના વિશે તો પહેલાં જાણ્યું હશે કે લોકો આને લાખો લાખો રૂપિયામાં વેચવાનું કરતા હતા, જેથી પોલીસવાળાએ એવા તો ઘણા લોકોને પકડ્યા હતા આના માટે. તો મિત્રો, તમને પણ આવું દેખાય તો એને કોઈ દિવસ કશું કરતા નહીં.